banaskanthaમાં ભાજપના મહિલા નેતા નૌકાબેન પ્રજાપતિના અનામતના અનામત વિરોધી નિવેદનને લઈને રાજકારણ ગરમાયું છે. નૌકાબેને વોટ બેંક માટે અનામતનો ઉપયોગ થતો હોવાનું અને અનામત માથાનો દુખાવો હોવાનું કહ્યું હતું. જોકે નૌકાબેનના નિવેદનને લઈને ભાજપ નેતા જયરાજસિંહ પરમારની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું કે બંધારણીય વ્યવસ્થાને કોઈ અસર થવાની નથી. કોંગ્રેસ બંધારણના નામે રાજનીતિ કરી રહ્યું છે. એટલું જ નહીં, નૌકાબેનનું નિવેદન એ ભાજપનું સત્તાવાર નિવેદન નથી. નૌકાબેનને કયા સંદર્ભમાં કહ્યું તે જાણવું જરૂરી છે.
એ રાજકારણના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતે આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો.
ત્યાં સુધી આ બંધારણીય વ્યવસ્થાને ઊની આંચ આવવાની નથી. અનામત વ્યવસ્થા એ પૂર્વજોએ, બંધારણના ઘડવૈયાઓએ, તમામ લોકોએ સમાજની ઉત્ક્રાંતિ માટે, જે લોકો સમાજના મુખ્ય પ્રવાહમાં નહોતા, કારણ કે આ સામાજિક સમસ્યા છે, આર્થિક સમસ્યા નથી, એટલે સામાજિક સમસ્યાની ઉત્થાન માટે અન્ય સમાજો જે નીચે છે એ અન્ય સમાજોની હરોળમાં આવે અને વસે, એટલે જ એને જે તે વખતનો લાભ મળવાનો હતો એ મળે જ છે અને એના કારણે સમાજમાં ચોક્કસ પ્રગતિ થઈ છે. અને ભારતીય જનતા પાર્ટી બહુ ક્લિયર કટ સ્ટેન્ડ છે. હું આપને એક વાત કહું કે ઇન્દિરા સહાની વર્સિસ ભારત સરકારનો જે કેસ હતો એમાં પચાસ ટકાનું જે અનામતની મહત્તમ મર્યાદા છે, કેપિંગ છે, એ કેપિંગ તોડવાનું તો છે જ નહીં અને અસર તો થવાની નથી. પણ એક વાત, કોંગ્રેસના આગેવાનો વારે ઘડીએ બંધારણ બદલી દેશે, બંધારણ બદલી દેશે એની વાતો કરી અને જનતાને ગેરમાર્ગે દોરી છે. અનામતની વાત પોતે જ જાતિવાદ ફેલાવે તો ચાલે, એ ધર્માંત કરે તો ચાલે, પણ બાકી લોકોને ઉશ્કેરી અને પોતાના મતનું તરફાણું કરે. પણ ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિથી જ આગળ વધવા માગે છે અને સાથે સાથે બહુ સ્પષ્ટતા સાથે મોદી સાહેબે કહ્યું છે કે આ વ્યવસ્થા જે બંધારણીય વ્યવસ્થા છે, બંધારણમાં જે અધિકારો આપ્યા છે ડોક્ટર બાબા સાહેબ અને સમગ્ર ટીમે, એમાં કોઈ ઊની આંચ આવવાની નથી, એમાં લેશ માત્ર ફેરફાર થવાનો કોઈ જ અવકાશ નથી.